સુરત શહેરના વાહન ચાલકોના ખિસ્સા ખંખેરતી પોલીસ પોતે જ દંડ ભરતી નથી તેવો ખુલાસો આરટીઆઈમાં સામે આવ્યો છે. મોટાભાગના પોલીસ કર્મચારીઓને ફરજ પર બેદરકારી બદલ નોટિસો ફટકારવામાં આવી છે, જેમાં વર્ષ બે હજાર ઓગણીસમાં ત્રણ હજાર એકસો એકાવન, વર્ષ બે હજાર વીસમાં એક હજાર આઠસો અઢાર, બે હજાર એકવીસમાં બે હજાર પાંચસો પંચાવન અને બેદરકારી બદલ નોટિસ ફટકારવામાં આવી હતી, જેમાં દંડની કુલ રકમમાંથી માત્ર પચાસ ટકા જ ભરવામાં આવી હોવાનું ખુલ્યું છે.
સુરતમાં હોય કે અન્ય કોઈ પણ શહેરમાં તમે કોઈ ટ્રાફિક નિયમન તોડો છો એટલે તમને રોકવામાં આવે છે અને સ્થળ પર તમારી પાસે દંડ પેટે ઉઘરાણી કરી લેવામાં આવતી હોય છે. પરંતુ સુરત શહેરમાં વાહન ચાલકો પાસે સ્થળ પર જ દંડ વસૂલી લેતી પોલીસ પોતાની ફરજમાં બેદરકારી માટે અધિકારીઓએ ફટકારેલો દંડ સમયસર ભરતી નથી. એક આરટીઆઈ એક્ટિવિસ્ટે માંગેલી માહિતીમાં આ વાત સામે આવી છે. છેલ્લા ત્રણ વર્ષમાં સુરત શહેર પોલીસમાં ફરજ બજાવતા પોલીસ કર્મચારીઓમાંથી છ હજાર ચારસો અને બેતાલીસથી વધુ કર્મચારીઓને ફરજમાં બેદરકારી સહિતના કારણોસર નોટિસ ફટકારવામાં આવી હતી. તેમાં દંડની કુલ રકમમાંથી પચાસ ટકા જ ભરવામાં આવતી હોવાનું ખુલ્યું છે.
અ, સંજયભાઈ, આરટીઆઈ માંગી છે, આરટીઆઈના અંદર શું શું સામે આવ્યું છે અને શું ઘટસ્ફોટ થયા છે?
આરટીઆઈની અંદર એ માહિતી માંગવામાં આવી છે, જે ફરજ ઉપરનો જે બેદરકારી જે કર્મચારીથી થયેલો હોય એ કર્મચારી ઉપર શું એક્શન લેવામાં આવ્યું છે અને કેટલા રૂપિયાનો દંડ જે ઉઘરાવવામાં આવેલું છે, આ બધી વિગતો અમે આરટીઆઈ અંદર માંગવામાં આવેલા હતા. તો એની અંદર મને ચોંકાવનારી માહિતી બહાર આવી છે, કારણ કે ગુજરાત પોલીસની અંદર સુરતની અંદર જે આ લોકોનો એક મહેકમ છે સાડા પાંચ હજારથી છ હજાર ગણાતું હોય છે, તો એની સામે તો સાત હજાર ચારસોથી વધારે તો મેમો ઓલરેડી ઇસ્યુ કરી દેવામાં આવેલા છે. કારણ કે છેલ્લા જે ત્રણ વર્ષની અંદર zone one, two, three, four અને ટ્રાફિક ડિપાર્ટમેન્ટ, આટલા ડિપાર્ટમેન્ટની અંદર ફરજ ઉપર જે કે કર્મચારીઓ જે એનું જે ફરજ બજાવ્યું નથી, બરાબરનો જે ફરજ બજાવ્યું નથી, એની સામે એને નોટિસ આપવામાં આવે છે. એ જે નોટિસના અનુસંધાને પછી એનું હિયરિંગ કરવામાં આવે છે. હિયરિંગ પછી એનો જે દંડ છે એ ઓછું કરીને એમની પાસે દંડ વસૂલવામાં આવે છે અને કોઈ કોઈ કર્મચારીને સસ્પેન્ડ પણ કરવામાં આવેલું છે અને કોઈને ચાર્જશીટ પણ આપવામાં આવેલા છે. તો આ બધી મુદ્દાઓની અંદર એવું અત્યારે હાલમાં ખબર પડી છે, જે તેત્રીસ લાખ રૂપિયાનું એક જે દંડ છે એ ઝોન વનમાંથી આપવામાં આવેલા હતા જે કર્મચારીઓને, અને એની અંદર જે છેલ્લે અઢાર લાખ રૂપિયા પર સમાધાન થઈ ગયું, જે ફાઇનલ હિયરિંગની અંદર અઢાર લાખ રૂપિયા ફાઇનલ થયા, એની અંદર બી નવ લાખ રૂપિયાની ભરપાઈ કરેલું છે. એટલે એનો મતલબ એવું થાય છે, પોલીસ કર્મીઓ ઉપર જે ફરજ ઉપરનો બેદરકારીનો જે દંડ લગાવવામાં આવે છે એમાં પણ પચાસ ટકાનું જ હજી ભરપાઈ થયું છે છેલ્લા ત્રણ વર્ષમાં. અને એવી રીતે ઝોન વનમાં પણ એવી રીતે છ લાખ રૂપિયાની આજુબાજુનું ભરપાઈ થયું છે, એમાં પણ હજી તો પચાસ ટકાનું ઉપર બાકી છે. એવી રીતે અન્ય ઝોનમાં પણ એવી રીતે બાકી હશે, કારણ કે એ લોકો હજી માહિતી મને પૂરેપૂરી માહિતી બહાર પાડ્યું નથી. અને ટ્રાફિક ડિપાર્ટમેન્ટ પણ આવી રીતે છે.
એમાં પણ હજારની વધારે લોકોનું અત્યારે ઓલરેડી એને નોટિસ ઇસ્યુ કરવામાં આવેલું છે. એમાં પણ આવી રીતે દંડ ઉઘરાવવામાં આવેલા છે. લેકિન આ બધું આ બધું કરવા પાછળનું બીજું એક કારણ બી છે. મને કંઈક ને કંઈક માહિતી એવું મળી હતી, અધિકારીઓ જે ડીસીપી લેવલના જે અધિકારીઓ જે આ નોટિસ પાઠવે છે એ લોકો પોતાના ખિસ્સું પણ આમાંથી ભરે છે. એ કઈ રીતે ભરાય છે એ જોવા માટે જ મેં આરટીઆઈ કરી હતી, માહિતી મંગાવવામાં આવ્યો હતો. એની અંદરથી બી સ્પષ્ટ થાય છે, અત્યારે હાલમાં જે માહિતી નથી આપતા ડિપાર્ટમેન્ટ એમાં પણ આ વસ્તુ સ્પષ્ટ થાય છે. જે વધારાના રકમનો પહેલે મેમો ઇસ્યુ કરવામાં આવે છે, પછી એની અંદર સેટલમેન્ટ કરીને એક નાની રકમ ભરાવડાવીને બાકીનું માફ કરી દેવામાં આવે છે. એટલે આ પોલીસ જવાનો ઉપર અત્યારે આ શોષણ થઈ રહ્યો છે એવું અત્યારે મને લાગી રહ્યા છે. એક તો ઓલરેડી ગ્રેડ પેના મુદ્દા ઉપર એ લોકોને શોષણ થઈ રહ્યું છે, સાથે સાથે આ મુદ્દામાં પણ એ લોકોને ફરજ ઉપરના બેદરકારી દર્શાવીને ઉપરના જે અધિકારીઓ છે એ લોકો આવી રીતે બેદરકારી એ લોકો ઉપર ઠોકી બેસાડે છે અને એ લોકોને શરમમાં રાખે છે અને હાથ નીચે રાખીને કામ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે એવું લાગી રહ્યા છે.
સામાન્ય જનતા પાસેથી સ્પોટ પરથી ઉઘરાણી કરવામાં આવે છે તે દંડની, એને લઈને શું કહેશો અને આ જે તમે જોયું તેને લઈને શું કમ્પેર કરો છો?
જી, સામાન્ય જનતા કદાચ માની લે કોઈ બે ચાર મહિના કદાચ પૈસા ના ભર્યા હોય તો એને ઘરે સ્કોડ મોકલાવવામાં આવે છે અને એની પાસેથી ફરજિયાત પૈસા ઉઘરાવવા માટેનો પ્રયત્ન કરે છે. એને ગાડી જપ્ત કરવામાં આવે છે, લાયસન્સ જપ્ત કરવામાં આવે છે અને જ્યારે એને કોર્ટમાં જવાનો વિકલ્પ છે છતાં એ વિકલ્પ આપતા નથી, એની પાસેથી જબરદસ્તી કરી રહ્યા છે. પણ અહીંયા કર્મચારીઓ પાસેથી તમે જે અધિકારીઓ જે આપેલા જે દંડ છે જો એ નથી ભરપાઈ કરી શકતા તો એના પગારમાંથી તમે રિકવર કરી શકો છો, પણ છતાં એ કરતા નથી. એટલા માટે અધિકારીઓ નીચેનો જે કર્મચારીઓને દબાવી રાખવા માંગે છે, એને એની પાસેથી જે બસો પાંચસો પણ લઈને જે સેટલમેન્ટ કરવા માંગે છે, આ એક વસ્તુ અત્યારે સામે દેખાઈ રહ્યા છે.
પોલીસના ઉચ્ચ કક્ષાના અધિકારીઓ મોટી રકમની નોટિસ પાઠવી નાના કર્મચારીઓને ડરાવે છે, ત્યાર પછી હિયરિંગ કર્મચારીઓ પાસેથી ગેરકાયદે રીતે વસૂલીને પોતાના ખિસ્સા ભરીને રકમ ઓછી કરી દેવામાં આવે છે તેવી ચર્ચા ચાલી રહી છે. ત્યારે કર્મચારીઓના શોષણની વાત કેટલી સાચી છે, અધિકારીઓ આ પ્રકારના દંડની માહિતી આપવાનું ટાળે છે અંગે પોલીસ કમિશનર અને ડીજીપીએ સ્પેશિયલ ટીમની નિમણૂક કરીને તપાસ હાથ ધરવી જોઈએ તે માંગ ઉઠવા પામી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.